Botad નગરપાલિકા ચૂંટણીને લઈ કેબિનેટ મંત્રી એ કર્યા પ્રચારના શ્રી ગણેશ. ભાજપના ઉમેદવારોને મત આપવા મંત્રી એ કર્યો ડોર ટુ ડોર પ્રચાર. ભાજપ કાર્યકરોમાં ઉત્સાહ, 44માંથી 44 બેઠકો પર જીત મેળવવાની આશા વ્યક્ત કરી. બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીને લઈ ફોર્મ પ્રક્રિયા પૂર્ણ થતા રાજકીય આગેવાનો હવે મતદારો સુધી પહોંચી મત આપવા માટે શરૂ કરી અપીલ. કેબિનેટ મંત્રી અને બોટાદ જિલ્લા પ્રભારી મંત્રી રાજ્યના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની હાજરીમાં બોટાદ નગરપાલિકાના વોર્ડ નંબર 8, વોર્ડ નંબર 9 અને વોર્ડ નંબર 11માં મંત્રી એ કરાવ્યા પ્રચારના શ્રી ગણેશ. ઢોલ વગાડી મંત્રી પહોંચ્યા ડોર ટુ ડોર અને મતદારોને ભાજપના ઉમેદવારોને મત આપવા કરી અપીલ. તો કેબિનેટ મંત્રી દ્વારા ભાજપના વોર્ડના ઉમેદવારો તેમજ ભાજપના આગેવાનો સાથે ખાનગીમાં બેઠક પણ યોજી. કેબિનેટ મંત્રીની હાજરીમાં પ્રચારની શરૂઆત થતા ભાજપ કાર્યકરો અને આગેવાનોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. જે ઉત્સાહ સાથે બોટાદ નગરપાલિકામાં ગત વખતની ચૂંટણીમાં ભાજપને 44માંથી 40 બેઠક મળી હતી, ત્યારે આ વખતની આ ચૂંટણીમાં ભાજપ 44માંથી 44 બેઠક પર જીત મેળવશે તેવી આશા વ્યક્ત કરેલ. વધુ માહિતી મયુર પટેલ, પ્રમુખ જિલ્લા ભાજપ બોટાદ, ભીખુભા વાઘેલા, નગરપાલિકા ચૂંટણી સંયોજક ભાજપ, ઘનશ્યામભાઈ વિરાણી એ આપી હતી.
પરિચય.
બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલ.
મયુરભાઈ, બોટાદ નગરપાલિકા ચૂંટણી લઈને આજે પ્રચારના શ્રી ગણેશ, શું કહેશો? કેવા પ્રકારનું આયોજન, કેટલો ઉત્સાહ?
બોટાદ નગરપાલિકાની જ્યારે મધ્ય સત્રની ચૂંટણી આવી છે ત્યારે આજે વોર્ડ નંબર 8ની અંદર બોટાદના જે પ્રભારી મંત્રી છે ભાનુબેન બાબરિયા આજે વોર્ડ નંબર 8ની અંદર ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા છે. ત્યારે અહીંના જે અમારા ચાર ઉમેદવાર છે, જેમાં રવજીભાઈ છે વાટુકિયા, નટુભાઈ પરમાર છે, શીતલબેન છે, લીલાબેન, જેઓને લોકોને સાથે અપીલ કરવા માટે આવ્યા છે. બોટાદની જનતા જ્યારે હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે રહી ત્યારે કાર્યકર્તાઓ આજ ખૂબ ઉત્સાહપૂર્વક પ્રચારની અંદર જોડાયા છે.
મયુરભાઈ, 44માંથી 10 બેઠક ઉપર બિનહરીફ, 34 બેઠક ઉપર કેવા પ્રકારનો પ્રચાર રહેશે અને મુખ્ય કયા મુદ્દા?
બોટાદની અંદર બાકી રહેલા કામો ખૂબ આગળ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અહીંયા કામો થયા છે, ત્યારબાદ જે બોટાદના નગરની અંદર જે મહત્વના કામો છે તે લોકો સાથે સંવાદ કરી અને વિશ્વાસ આપી અને અમે ચૂંટણી પ્રચાર શરૂ કર્યો.
કેટલી બેઠકો પર જીત મેળવશો? 44 10 બેઠકો પર તો બિનહરીફ થયા, 34માંથી કેટલી મળશે?
આપણને પૂર્વમાં પણ ખ્યાલ છે કે આની આ જનતાએ ભારતીય જનતા પાર્ટી સાથે રહી ગત નગરપાલિકાની અંદર 44માંથી 40 બેઠકો આપી હતી, ત્યારે અત્યારે અમે પૂરો આત્મવિશ્વાસ સાથે 44માંથી 44 બેઠકો મેળવવાના પ્રયત્નો સાથે અમે પ્રચાર કરી રહ્યા છીએ.
પરિચય.
ભીખુભા વાઘેલા, સંયોજક, બોટાદ નગરપાલિકા.
ભીખુભાઈ, પ્રચારના શ્રી ગણેશ, કેટલો આનંદ, કેટલો ઉત્સાહ?
આજે બોટાદ નગરપાલિકામાં જ્યારે ચૂંટણીના પ્રચારના આજે શ્રી ગણેશ થયા છે, ત્યારે અમારા બોટાદ જિલ્લાના માન્ય પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા આજે અમારી વચ્ચે આવી અને વોર્ડ નંબર 8, વોર્ડ નંબર 9 અને વોર્ડ નંબર 11 એ ત્રણે ત્રણ વોર્ડમાં આજે બેન આવ્યા છે, તો તમામ કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે અને ખૂબ જોશ અને ઉમંગ સાથે અને ઢોલ નગારા સાથે આજે પ્રચારની શરૂઆત થઈ છે. અને વોર્ડ નંબર 8માં અને વોર્ડ નંબર 9 અને 11 ત્રણે ત્રણ વોર્ડમાં આજે કાર્યક્રમોમાં અનેરો ઉત્સાહ છે.
ભીખુભાઈ, 44માંથી કેટલી બેઠકો જીતશો હવે?
હા, ગઈ વખતે અમે 44માંથી 40 જીત્યા હતા, પરંતુ અમને 100% વિશ્વાસ છે આ વખતે 44માંથી 44 સીટ આવશે. અને
પરિચય, આપનો પરિચય.
બોટાદ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ વિરાણી.
ઘનશ્યામભાઈ, આજે નગરપાલિકાના પ્રચારના શ્રી ગણેશ, શું કહેશો?
બોટાદ નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીના આજથી રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી અને બોટાદ જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં વોર્ડ નંબર 8માંથી શુભારંભ કરવામાં આવ્યો. વોર્ડ નંબર 9ની અંદર પણ મિટિંગ લેવામાં આવી અને વોર્ડ નંબર 11ની અંદર પણ મિટિંગ લેવામાં આવી.
બોટાદ નગરપાલિકાની જે કુલ 44માંથી 10 બેઠક બિનહરીફ થઈ છે, 34 બેઠક પર ચૂંટણી, કેવા પ્રકારનો માહોલ છે?
ભારતીય જનતા પાર્ટીની શાસન વ્યવસ્થાના અને વિકાસની રાજનીતિના માધ્યમથી બોટાદ જિલ્લાની અંદર સૌપ્રથમ જ્યારે 10 સીટો બિનહરીફ થઈ છે, ત્યારે બાકીની જે સીટો બાકી છે એના પ્રચાર માટે અમારા ભારતીય જનતા પાર્ટીના વોર્ડ વાઇઝ અને બૂથ લેવલના કાર્યકર્તાઓ ખૂબ ઉત્સાહમાં છે અને શાંતિપૂર્ણ રીતે કરેલા વિકાસના કામોની યાદી લઈ અને ઘરે ઘરે લોકસંપર્ક કરી રહ્યા છે. અને આજથી અમારા પ્રભારી મંત્રીશ્રીએ અમારા કાર્યકર્તાઓ પણ એક નવું જોમ અને જુસ્સો પૂરવાનું કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આજથી અમે નિરંતર ચૂંટણી પૂરી થાય ત્યાં સુધી ખૂબ સરસ રીતે અમારું પ્રચાર કાર્ય ચાલુ રહેશે.
મુખ્ય મુદ્દા કયા રહેશે?
મુખ્ય મુદ્દાઓ વિકાસની રાજનીતિના, બોટાદ શહેરની જે જરૂરિયાતો છે અને ભૂતકાળની અંદર પણ વહીવટદાર તરીકેની જે કંઈક ત્રુટીઓ રહે છે એને અમે ખૂબ સરસ રીતે આવનારા સમયની અંદરમાં બોટાદને તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ થાય એવા પ્રયત્નો કરશું.
ગત વખતે 44માંથી 40, આ વખતે?
આ વખતે 44થી પૂરી 44 લેવાનો અમારા કાર્યકર્તાઓનો અભિગમ છે.